કહે કે કલયુગમાં રહેલા જેટલા પણ માણસો છે બધા માણસોની વૃત્તિ કુટિલ બનશે. કુટિલ વૃત્તિના માણસો પ્રાપ્તે કલયુગે ઘોરે નરાહ પુણ્ય વિવર્જિતાઃ. જેમ જેમ કળિયુગનો પ્રભાવ વધતો જશે એમ એમ આ બધા જેટલા પણ લોકો છે એ બધા લોકોના પુણ્ય ક્ષય થતા જશે. પોતે કર્મ કરવામાં નહીં માને, ફળની આશા તરત રાખશે અને ફળની આશા રાખતા એ બધા લોકો છે એ બધા લોકો પુણ્ય કર્મથી વિમુખ થશે. ધર્મ કરવાની ઈચ્છા નહીં રાખે. થાય ને એવું? સૂત મહાપુરાણીએ જે પ્રમાણે કલયુગનું વર્ણન કરી અને સનત કુમારોને, શૌનકાદિ ઋષિઓને કહ્યું એ પ્રમાણે પુણ્ય કર્મ કરવાની ઈચ્છા નહીં રાખે પણ એ કર્મનું ફળ અવશ્ય માગશે. શ્રાવણ મહિનો છે, શ્રાવણ મહિનામાં આખા શ્રાવણ મહિનાનું ફળ જોતું હોય તો શું કરવું જોઈએ? કોઈને પૂછો એટલે એમ કહેશે કે સોમવાર રહ્યો ને તો ચાલે. થાય ને એવું? આખો શ્રાવણ મહિનો ન કરી શકીએ તો કંઈ નહીં, પણ સોમવાર કરીએ એટલે આપણને શ્રાવણ મહિનાનું ફળ મળે. અરે શ્રાવણ મહિનાના ચાર સોમવાર ન થાય તો કંઈ નહીં, છેલ્લો એક સોમવાર કરશો ને તોય ચાલશે, આખા શ્રાવણ મહિનાનું ફળ મળે. આવું ક્યાંય શાસ્ત્રમાં લખ્યું નથી. કેમ કે પ્રાયઃ કળિયુગના જેટલા પણ માણસો છે એ માણસોની આવી વૃત્તિ બની ગઈ છે. પાપ કર્મ કરવામાં અથવા તો કોઈ પણ કર્મ કરવામાં ક્યારેય પાછી પાની ન કરે અને જ્યારે પુણ્યની વાત આવે ત્યારે સંપૂર્ણ ફળની ઈચ્છા રાખે. પેલું કહે ને કે દાન આપે રૂપિયાનું, ઈચ્છા કેવી રાખે? બહુધનમસ્તુ, જાજુ ધન પ્રાપ્ત થાય. સૂત મહાપુરાણી કહેવા લાગ્યા, ઋષિઓ સાંભળો, આ કળિયુગના જે કોઈ માણસો છે એ માણસોની વૃત્તિ છે, વૃત્તિ બધી મલિન બનશે. પરાપવાદ નિરતાઃ પરદ્રવ્યોપ ભાષિણ. બીજાનું દ્રવ્ય કેવી રીતે લઈ લેવું, આની પાસે આ વસ્તુ છે તો આપણી કેવી રીતે થઈ જાય, આવા જ સતત વિચારમાં બીજાની દ્રવ્ય ઉપર રહેવું, બીજાના વસ્તુ ઉપર એ પોતાનો જીવન નિર્વાહ કરવો.
બીજા જે પ્રમાણે કરે એ પ્રમાણે કાર્ય કરવું. પરસ્ત્રી સમ મનસઃ પરહિંસા પરાયણા. પોતાની જે વૃત્તિ છે, વૃત્તિ કુટિલ વૃત્તિના એ માણસો થશે. દેહાત્મ દૃષ્ટિથી મૂઢ બનેલા માણસો કે જેને પોતાના દેહનું ભાન નહીં હોય, ક્યાં જવું ક્યાં ન જવું, જે પ્રમાણે કાલે સમજાવ્યું એ પ્રમાણે જેમ ચંચુલા છે એ આસક્ત બની હતી પાપ કર્મમાં, એ પ્રમાણેના માણસો માણસોની વૃત્તિ બનશે. બ્રાહ્મણો તો કેવા થશે? તો કહે ફક્ત જન્મથી બ્રાહ્મણ, કર્મ કરવામાં આવે તો શૂન્ય. મોટી મોટી દક્ષિણાઓની આશા રાખશે પણ એ પ્રમાણે કર્મ નહીં કરે. આવી રીતે બ્રાહ્મણોની વૃત્તિ થશે. ક્ષત્રિય છે પોતે ધર્મ કરવામાં માનશે નહીં, પોતાનું જે કર્મ છે કર્મથી વિમુખ થવાવાળા માણસો બનશે. કહે કે જેની પાસે ધન હશે એ ધનવાન માણસોની વૃત્તિ કેવી બનશે? તો કે ધનવંતઃ કુકર્માણો વિદ્યાવંતો વિવાદિનઃ આખ્યાનોપાસના ધર્મ વક્તારો ધર્મલોપકાઃ. જેની પાસે ધન હશે એ પોતાનું ધન વાપરવામાં નહીં સમજે અને વિવાદ કરવામાં સમજશે. જેની પાસે જ્ઞાન હશે એ પોતે જ્ઞાન નહીં આપે અને જ્ઞાનની જગ્યાએ કુતર્ક કરવામાં પોતાનો સમય વ્યસ્ત વ્યતીત કરશે. આમ કુકર્મથી એ પોતે પોતાના જીવનની અંદર એ ઘણી બધી કુટિલ વૃત્તિઓથી એ પીડાતા હશે. મનોમન મનોમન પોતે પોતાના જ કર્મથી કળિયુગના માણસો બધા પીડાતા હશે. ત્યારે શૌનકજીએ બધા ઋષિમુનિઓ વતી સૂત મહાપુરાણીને કહ્યું કે હે મહાપુરાણી સૂત, શું કોઈ એવો ઉપાય નથી કે જે આ કળિયુગના માણસોને, માનવ સમાજને આ બધી વૃત્તિઓથી દૂર કરી શકાય? એતેષામ નષ્ટ બુદ્ધિનામ સ્વધર્મ ત્યાગશીલિનામ પરલોકે પિહલોકે કથમ સૂત ગતિર્ભવેત.
અઠ્યાસી હજાર ઋષિમુનિઓ જે બેઠા હતા એ સૂત મહાપુરાણીને એ ચિંતા કરવા લાગ્યા ને કહેવા લાગ્યા કે આવા લોકોની ગતિ કેવી રીતે થાય? કેમ કે એ જન્મ મળ્યો છે પણ પોતાના જ કર્મને વશ થઈ અને એ શાંતિથી પોતાનું જીવન જીવી તો નહીં જ શકે, પણ પરલોકની અંદર મૃત્યુ બાદ એની ગતિ કેવી થશે એ અમે સાંભળવાની ઈચ્છા રાખીએ છીએ, તો તમે અમને એ સમજાવો. ત્યારે સૂત મહાપુરાણી કહેવા લાગ્યા કે મને એકવાર વ્યાસજીએ જે કથા કહી હતી એ કથા હું તમને કહું છું. ઇત્યાકર્ણવચસ્તેષામ મુનિનામ ભાવિતાત્મનામ મનસા શંકરમ સ્મૃત્વા સુત પ્રોવાચ તાન મુનિ. આવી રીતે સૂત મહાપુરાણી છે પોતાના ગુરુ, પોતાના ઈષ્ટદેવનું સ્મરણ કરવા લાગ્યા અને મનની અંદર શિવ શિવ મંત્રનો જપ કરવા લાગ્યા અને મા સરસ્વતીને વંદના કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હું તમને સંપૂર્ણ વિસ્તારપૂર્વક આ આખી જે ઘટના છે ઘટનાને કહું છું કે આ કળિયુગના જે કંઈ લોકો છે એ બધે બધા લોકો આ કળિયુગના પ્રભાવથી કેવી રીતે બચી શકે માટે હું તમને કહું છું. અને આવી રીતે કથાનો પ્રારંભ કરતા, વિદ્યેશ્વર સંહિતાનો પ્રારંભ કરતા સૂત મહાપુરાણી જેમ વ્યાસજીએ પોતાના ગુરુની વંદના કરી, સરસ્વતીની વંદના કરી, એ જ રીતે અહીં વંદના કરે છે. આપણે પણ ભગવતી મા સરસ્વતીને પ્રાર્થના કરીએ.